યાત્રાધામ અંબાજીમાં આજથી પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થયો છે. બનાસકાંઠા સાંસદ પરબત પટેલના હસ્તે યાત્રાનો પ્રારંભ કરાયો. મહોત્સવમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે. ગબ્બર પરિક્રમાને લઈને અંબાજી અને ગબ્બર વિસ્તારમાં વિશેષ સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવી છે. તમને જણાવી દઈએ કે ગબ્બર સ્થિત એકાવન શક્તિપીઠ મંદિર રૂટને લઈ પરિક્રમા મહોત્સવનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે અને આ માટે આરાસુર મંદિર ટ્રસ્ટ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યા છે.
આજે મા અંબાના ધામમાં પરિક્રમા ઉત્સવ જે તારીખ બાર થી સોળ સુધી ઉજવવાનો છે, ત્યારે આજના કાર્યક્રમમાં સમગ્ર રાજ્યમાંથી જ્યારે યાત્રિકો, દર્શનાર્થીઓ મા અંબાના દર્શન કરવા આવવાના છે અને એકાવન એકાવન શક્તિપીઠ યાત્રાધામ વિકાસ બોર્ડ, આરાસુરી માતાજી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ, જિલ્લાનું વહીવટી તંત્ર બધા યાત્રિકોને એક એક ગામમાંથી અહીં લાવવાની વ્યવસ્થા, ઘેર સુધી પહોંચાડવાની વ્યવસ્થા અને મા અંબા પ્રત્યેની આસ્થા શ્રદ્ધાથી દૈવ બીજું ઘોડા.
આપણે જે પવિત્ર પરિસરમાં અત્યારે ઊભા છીએ એ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આ સ્થળ છે, આ પવિત્ર પરિસર છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી મોદી સાહેબની પ્રેરણા, માર્ગદર્શન અને ઉપસ્થિતિમાં આ એકાવન શક્તિપીઠનો પાયો નખાયો. બે હજાર સાતમાં આનું ભૂમિપૂજન થયું. બાસઠ કરોડની માતબર રકમના ખર્ચ પછી આ એકાવન શક્તિપીઠનું આખું સંકુલ તૈયાર થયું અને બે હજાર ચૌદમાં માનનીય પ્રધાનમંત્રી શ્રીના જ વરદ હસ્તે આને ખુલ્લું મુકાયું. અને આ એક દુનિયામાં એક અજોડ વસ્તુ છે, આ એક એટલું ધાર્મિક મહત્ત્વ ધરાવતું આ સ્થળ છે કે એક જ સ્થળે દુનિયાભરના એકાવન એકાવન પવિત્ર શક્તિપીઠના દર્શન એક જ સ્થળે આપ સૌ કરી શકો છો. એ આ મોટામાં મોટી ઉપલબ્ધિ છે. અને રાજ્ય સરકાર છેલ્લા ત્રણ વર્ષથી દર ફેબ્રુઆરી મહિનામાં મોટો એક કાર્યક્રમ કરે છે. એકાવન શક્તિપીઠ મહોત્સવની આ ઉજવણી કરવામાં આવે છે અને આ પરિક્રમામાં લાખો લોકો હાજર થાય છે અને પરિક્રમાનો લાભ લે છે.